ઉપલેટા નગરપાલિકાને રોડ રસ્તા વિશે રજૂઆત કરવામાં આવી ઉપલેટાના ડગલીવાડી ભાઈઓ લોકો દ્વારા નગરપાલિકા પ્રમુખને રજૂઆત કરવામાં આવી ઉપલેટા નગરપાલિકા પ્રમુખને પૂર્વક ગટર થાય તે પહેલા રોડ રસ્તા નીચે ઉતારવા માંગ ઉપલેટામાં ચાલી રહેલ ભૂગર્ભ ગટરના કામ ભૂગર્ભ ગટર થાય તે પહેલા રોડ રસ્તા નીચે ઉતારી લેવા માંગ લેવલ કરવામાં માંગ કરવામાં આવી ભૂગર્ભ ગટર થાય તે પહેલા રોડ નીચે ઉતારી પછી ભૂંગળા નાખવામાં આવે તેવી રજૂઆત સોસાયટીના બધા જ સભ્યોએ હાજરી આપી હતી હરસીભાઈ આહિર డి ట్వంటీ ఫోర్ సెవెన్ న్యూస్ ఉప్లేటా જય હિન્દ હું ગોવિંદભાઈ મારું એક્સ આર્મી મેન ડગલીવાડી સ્વામિનારાયણ સોસાયટી ઉપલેટા તથા સ્વામિનારાયણ સોસાયટી ડગલીવાડી વિસ્તારના રહીશો અમારી સ્થાનિક સમસ્યાઓને લઈને આજે અમે શ્રી ઉપલેટા નગરપાલિકા વર્ષાબેન ગજેરાને મળ્યા અને અમારા મુખ્ય ચાર મુદ્દા હતા તે વર્ષાબેનને અમે જણાવ્યા તેમાંનો પહેલો મુદ્દો એ હતો કે અમારી સોસાયટીમાં ભૂગર્ભ ગટરનું કામ ચાલુ થાય તે પહેલાં અમારી સોસાયટીના રોડ રસ્તા નીચા ઉતારવામાં આવે જેથી કરીને ચોમાસામાં વરસાદી પાણીથી થતી માણસોની નુકસાનીથી બચી શકીએ અને પાણીનો નિકાસ થઈ જાય ચોમાસા દરમિયાન અમારા વિસ્તારમાં આવેલા ગરીબ લોકોના ઘરમાં વરસાદી પાણી ઘૂસી જાય છે અને તેને અપાર નુકસાન થાય છે બીજો પ્રશ્ન અમારો એ હતો કે અમારી સોસાયટીમાં રોડ રસ્તા હજી કાચા છે તો જે આપણે ગેસની પાઇપલાઇન નાખવામાં આવે તેની શરૂઆત વોર્ડ નંબર સાતથી કરવામાં આવે તે બેનને નમ્ર વિનંતી કરવામાં આવે ત્રીજો પ્રશ્ન અમારો એ હતો અમારી સોસાયટી ઓગણીસો એકાશી બ્યાસીથી ખેતી થયેલી છે અને ત્યાં રહેઠાણ વિસ્તાર આવેલો છે આશરે બેતાલીસ વર્ષ ઉપરનો સમય થઈ ગયો હોવા છતાં હજી સુધી અમારી સોસાયટીમાં પાકાર રોડ રસ્તા નથી થયા તેની બેનને કીધું નોંધ લઈ જરૂરી કાર્યવાહી કરવા માટે બેનને અરજી કરવામાં આવી છે ચોથો પ્રશ્ન એ હતો અમારી સોસાયટીમાં આવેલ સાર્વજનિક પ્લોટમાં સોસાયટીના સ્થાનિક રહીશો તથા માજી પ્રમુખ શ્રી દાનાભાઈ ચંદ્રવાડિયાની સહિયારી ભાગીદારીથી અમે જે સાર્વજનિક પ્લોટમાં શાંતિવન નામનો બગીચો બનાવ્યો છે તેને છેલ્લા બે ત્રણ વર્ષથી અમારા યુવાનો મેન્ટેન કરે છે તે હજી સુધી નગરપાલિકાના ચોપડે ચડેલો નથી તો બેનને નમ્ર વિનંતી કરવામાં આવી કે તેને નગરપાલિકાના ચોપડે ચડાવવામાં આવે બેન તરફથી અમને પોઝિટિવ રિપ્લાય મળ્યો છે જય જય ભારત